UMARGAM તાલુકાના અંકલાસ ગામે કંટ્રોલ સંચાલક સામે ગામ લોકોનો આક્રોશ. મંજુલાબેન ધનસુખભાઈ કાપડિયાની સસ્તા અનાજની દુકાનમાં રાશન ધારકોને પૂરતું અનાજ ન મળતું હોવાના આક્ષેપો સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. આજરોજ અંકલાસ ગામે ચાલતી પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર મંજુલાબેન ધનસુખભાઈ કાપડીના સસ્તા અનાજની દુકાનમાં રાશન આપવામાં પરિવારને મળવાપાત્ર અનાજનો જથ્થો આપવામાં આવતો નથી અને ઓછું આપવામાં આવે છે તેવા આક્રોશ સાથે ગામજનોએ રોષ ઠાલવ્યો હતો અને તત્કાલિક ધોરણે ત્યાં નાયબ મામલતદાર રાખીબેન પણ પહોંચી આવ્યા હતા. આ બનાવ તારીખ 28/12/2024ના રોજ બન્યો હતો. દરેક ગામમાં રાશનની દુકાનો આવેલી હોય છે અને એમાં કંઈ ને કંઈ આ લોકો ભ્રષ્ટાચાર કરતા આવેલા હોય છે. ત્યારે અંકલાસ ગામમાં આવું જ થતું હતું, ત્યારે ત્યાંના સ્થાનિક આગેવાન એવા રઘુભાઈ ત્યાં કંટ્રોલ સંચાલક પાસે પહોંચ્યા હતા અને ત્યાં રજૂઆત કરી હતી. નાયબ મામલતદારે કંટ્રોલ ધારકને કહ્યું હતું કે હવે આજથી ટાઈમસર અનાજ આપો અને અનાજ પૂરતું આપો, નહીંતર તમારી સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે કંટ્રોલ સંચાલકો દ્વારા પણ હવે આ નિયમનું પાલન કરવામાં આવ્યું હતું, જ્યાં લાઈવમાં ત્યાં ઉભેલા લોકોના દરેકના ઘઉં ચોખાનું વજન કરવામાં આવ્યું હતું અને જેના ઓછા હતા એમને વધારી આપવામાં આવ્યા હતા અને આ પ્રમાણે તટસ્થ કાર્યવાહી કરવામાં આવી હતી. ઉમરગામના નવનિયુક્ત એવા ઉમરગામ તાલુકા બીજેપી સંગઠન પ્રમુખ નીરજ શાહ પણ આ બાબતે રજૂઆત કરી હતી. એમનો પણ ગામ લોકોએ આભાર વ્યક્ત કર્યો હતો અને રઘુભાઈનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
હા, તમારું નામ શું?
દિનેશ.
હા, બોલો.
અમને રાશન કેટલું આપે? 30 કિલો ઘઉં આપતા હતા, તેમાં 2 કિલો ઓછો છે. ચોખા 20 કિલો આપે, તેમાં 18 કિલો જ આપ્યા.
બરાબર, એટલે કેટલું બે બે ઓછું આપ્યું?
ને ચોખા વધારે અમને આપે. એમ તો પહેલે કૂપન આપતો હતો ને, તેમાં 35 કિલો લખાયેલું, પણ તેમાં આટલો 7 કિલો કા વધારે, કેટલો વધારે અમારે.
બરાબર.
પણ ઓછું આપે એમ 20 કિલો.
ઓછું આપે. હા, ને કૂપન પહેલાં આપતું હતું?
પહેલે આપતો તો હમણાં નહીં આપે એમ.
કેટલા મહિનાથી નહીં આપે?
હમણાં તો બહુ ઘણા મહિના હમણાં.
કેટલા? 4, 5?
5, 6.
6 મહિના. 6 મહિનાથી કૂપન કોઈને નહીં આપે ને?
કોઈને નહીં આપે.
ઓકે, ને આજે પહેલી વાર કૂપન આપ્યું?
નહીં આપ્યું.
હજુ નહીં આપ્યું?
નહીં આપ્યું.
ઓકે ઓકે, હા.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.